ખાંભા ગ્રામ પંચાયતના વિકાસના કામમાં બેફામ ભ્રષ્ટાચાર, વિજિલન્સ તપાસ કરવાની માંગ કરતા એક જાગૃત નાગરિક. ખાંભા ગ્રામપંચાયત દ્વારા વિકાસના કામો ચાલુ હોય, જેમાં ભગવતીપરા વિસ્તાર તેમજ જૂના ગામ વિસ્તારમાં બ્લોક પેવિંગના કામ કરેલ હોય, જેમાં બેફામ ભ્રષ્ટાચાર કરેલ હોય. બ્લોક રોડના ખોદાણ કામ કર્યા વગર અને કપચી પાથર્યા વગર બ્લોક પાથરી દેવામાં આવ્યા છે, જેના 15 દિવસમાં જ બ્લોક રોડ બેસી ગયેલ છે, જે આપ ફોટામાં અને વિડીયોમાં જોઈ શકો છો. તેમજ સીસી રોડ જે જગ્યાએ કરવામાં આવેલ છે ત્યાં નીચે પીસીસી કરેલ નથી અને ખોદાણ પણ કરેલ નથી. 4 લાખનો સીસી રોડ ફક્ત 40 થેલી સિમેન્ટમાં ભરાડિયાના પાવડરના બનાવીને મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરેલ છે. જે જગ્યાનો વર્ક ઓર્ડર હોય તે જગ્યાએ રોડ બનાવવામાં આવેલ નથી, અન્ય જગ્યાએ સીસી રોડ બનાવી નાખેલ છે. છેલ્લા 18 વર્ષથી બનેલ જૂના પથ્થરના સીપરાના રોડ કોઈ મંજૂરી વગર તો તોડી પાડેલ છે. આ સીસી રોડ કોઈ જાતનો વર્ક ઓર્ડર ન હોવા છતાં ખાંભા તાલુકા પંચાયતના બાંધકામના એન્જિનિયર દ્વારા ખોટી રીતે રોડની તપાસ કરી અરજદારને ખોટી ધમકી આપેલ છે. વધુમાં આ રોડમાં દખલગીરી કરશો તો પોલીસ ફરિયાદ પણ કરવામાં આવશે એ રીતે પણ દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. Bureau chief Bhagwanbhai Bharwad, Azad media live, Amreli.
મારી શેરીમાં અત્યારે સીસી રોડ બન્યો છે. આ બાજુથી સીસી રોડ આવી અને આ બાજુ એટલો સીસી રોડ બન્યો છે, જેમાં ખાંભા ગ્રામપંચાયતના સરપંચના પિતા દ્વારા ખૂબ જ મોટા પાયામાં ભ્રષ્ટાચાર થયેલો છે. નીચે પીસીસી કરેલ નથી, કોઈ કપચી કે કોઈ પાથરેલ નથી અને પાણીનો પણ છંટકાવ કરેલ નથી. ભરડિયાની રેતીમાં 4-5 લાખનો રોડ ફક્ત 40-50 થેલીમાં બનાવી નાખેલ છે અને મોટા પાયે ભ્રષ્ટાચાર આચરેલ છે. જે શેરીનો વર્ક ઓર્ડર હોય એ શેરીનો વર્ક ઓર્ડર પણ અહીંનો નથી, વર્ક ઓર્ડર પણ બહારનો હોય, બીજી શેરીનો હોય ને બીજી શેરીમાં કામ કરેલ છે. તેમજ ગામની અંદર જૂના ગામ કે ભગવતપરાની અંદર બ્લોકનું કામ કરેલ છે. બ્લોક પેવિંગની અંદર નીચે માટીમાં બ્લોક પાથરી દીધેલ છે અને નીચે કોઈ કપચી કે ખોદાણ કામ કરેલ નથી. આવો મોટા પાયે ભ્રષ્ટાચાર કરેલ છે. તેમ છતાં અને આમ પબ્લિક પણ બોલી શકતી નથી, કારણ કે આ અહીંયા સરપંચના પ્રતિનિધિ, એમના પિતા, સરપંચના પિતા, એનો એટલો બધો ખોફ છે.